નમસ્કાર, જય માતાજી દોસ્તો, હું છું તમારો મિત્ર સંજય ઠાકોર જસલપુર અને આજે હું આવ્યો છું પાટણ જિલ્લામાં આવેલા કુણઘેર ગામે શ્રી ચુડેલ માતાના મંદિરે. આ મંદિર ક્યાં આવેલું છે અને મંદિર પાછળનો ઇતિહાસ શું છે એ હું તમને જણાવીશ આ વિડીયોમાં. તો વિડીયોમાં મારી સાથે બને રહેજો છેલ્લે સુધી. ચુડેલ માતાના આ મંદિરને હાઈકોર્ટ ઓફ કુણઘેર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિરમાં કોઈ ભુવા નથી. માતાજીના આ મંદિરમાં માતાજીની મૂર્તિ કે માતાજીનો ફોટો તમને ક્યાંય જોવા નહીં મળે. ફક્ત એક અખંડ જ્યોત છે જે દીવા સ્વરૂપે સળગ્યા કરે છે. મંદિરનો ઇતિહાસ જાણીએ તે પહેલાં તમે ચુડેલ માતાના દર્શન કરી લો. આ માતાજીની આઠસો વર્ષ જૂની વખરી છે. માતાજી પહેલાં આ જગ્યા ઉપર વખરી નીચે બિરાજમાન થયા હતા. માતાજીની સ્થાપના પહેલાં વખરી નીચે કરવામાં આવી હતી. ચુડેલ માતાનું આ મંદિર પાટણથી દસ કિલોમીટરના અંતરે હારીજ હાઈવે ઉપર આવેલું છે અને ચાણસ્માથી બાર કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે, જેને હાઈકોર્ટ ઓફ કુણઘેર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો દોસ્તો, હવે હું તમને બહારથી દુકાનો કેવી છે અને શ્રીફળ ક્યાં આગળ વધેરવામાં આવે છે એ બતાવીશ. જોઈ લો તમે, આ દુકાનો છે આજુબાજુ રમકડાની. જો તમે કોઈ ખરીદી કરવા માંગતા હોય તો અહીંથી ખરીદી કરી શકો છો અને શ્રીફળ આ જગ્યા પર વધેરવામાં આવે છે. ચુડેલ માતાના મંદિરની બહારની બાજુ એક સુંદર મજાનો બગીચો આવેલો છે, જેનો સમય છે સવારે સાતથી સાંજના આઠ વાગ્યા સુધી. તો આ બગીચો અંદરથી કેવો છે એ હું તમને બતાવીશ અને વાત કરતો જઈશ મંદિરના ઇતિહાસ વિશે. તો વાત કરીએ આ મંદિરના ઇતિહાસ વિશે, તો હજારો વર્ષ પહેલાંની વાત છે. ચુડેલ માતાજીનું મૂળ વતન જૂના જામપર હતું અને તેઓ વાઘેલા કુળની દીકરી હતા. તેમની માતાનું નામ પન્નાશા હતું અને તેઓ ઉત્તર રાજપૂત કુળના હતા. શ્રી ચુડેલ માતાજી મૂળ નામ દેવલબા હતું. દેવલબા તેમના પિતાની એકના એક દીકરી હતા. તેમના માતા પિતાને દેવલબા સિવાય કોઈ સંતાન ન હતા. તો દોસ્તો, મારી ચેનલ એસબી ગુજરાતી બ્લોગને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું તમારી માટે આવા ને આવા વીડિયો બનાવતો રહું છું.
તો દોસ્તો, આજે હું તમને એ જણાવીશ કે તેઓ દેવલબામાંથી ચુડેલ માતાજી કઈ રીતે બન્યા. તો વાત એમ છે કે દેવલબા મોટા થયા ત્યારે તેમના ગામમાં એક ભજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ભજન ગાવા માટે વિક્રમસિંહ કરીને એક યુવાન આવ્યા હતા અને દેવલબા વિક્રમસિંહને મનોમન પસંદ કરવા લાગે છે. ત્યારબાદ દેવલબા તેમને વચન આપે છે કે મારી શરત પ્રમાણે ગામના પાદરે વડની વડવાઈઓ પકડીને ઘોડી સાથે હિંચકો ખાઈ લે તે રાજપૂતના દીકરા સાથે હું પરણું. વિક્રમસિંહ પણ તે વચનમાં બંધાય છે. ત્યારબાદ અમુક દિવસો બાદ દેવલબાએ જે સમય આપ્યો હતો તે સમયે વિક્રમસિંહ દેવલબાને ગામે આવવા માટે રવાના થાય છે. વિક્રમસિંહ જ્યારે રસ્તામાં આવી રહ્યા હતા ત્યારે કસાઈઓ ગાયને લઈ જઈ રહ્યા હતા. વિક્રમસિંહ તે ગાયોને બચાવવા માટે કસાઈ સાથે લડે છે. ત્યારબાદ કસાઈઓ સાથે ભીષણ યુદ્ધ કરી કસાઈને મારીને તેઓ ગાયોને બચાવી લે છે, પરંતુ તેને તલવારના ઘા વાગવાથી ગંભીર રીતે ઘાયલ થાય છે. તેમ છતાં પણ તેઓ ઘોડા પર બેસીને દેવલબાના ગામે આવે છે અને શરત પ્રમાણે ગામના વડની વડવાઈએ ઘોડી સાથે હિંચકો ખાઈને દેવલબા પાસે આવે છે. ત્યારે દેવલબાને ખબર પડે છે કે વિક્રમસિંહ ગંભીર હાલતમાં છે. ત્યારે વિક્રમસિંહ દેવલબાને સંપૂર્ણ ઘટનાની વાત કરે છે. ત્યારબાદ દેવલબા વિક્રમસિંહના ગળામાં હાર પહેરાવે છે અને તેઓ બંને વિક્રમસિંહના ગામ તરફ જવા નીકળી જાય છે. ત્યારે રસ્તામાં એક અંધારિયો કૂવો આવે છે, જેમાં વિક્રમસિંહ કૂદકો મારી દે છે અને તેમની પાછળ દેવલબા પણ કૂવામાં કૂદી પડે છે. આ રીતે બંને મૃત્યુ પામે છે. કહેવાય છે કે ત્યારબાદ વિક્રમસિંહ ભૂત બન્યા અને દેવલબા ચુડેલ. તે દેવલબા તેમના હાથનો ચૂડલો તોડી નાખે છે. ત્યારબાદ દેવલબાની સાથે વિક્રમસિંહ પણ ચાલવા લાગ્યા ત્યારે દેવલબા વિક્રમસિંહને ના પાડે છે કે આપણો આ સંસાર બગડી ગયો, હવે આપણે બીજા જન્મમાં ભેગા થઈશું અને તેઓ બંને ત્યાંથી જુદા પડી જાય છે. ત્યારબાદ થોડો સમય પસાર થયો અને એક રાજપૂત કન્યાના લગ્ન બાદ તેની જાન દેવોદાર થારા આવે છે. તે સમયે કન્યાના ખોળામાં ચુડેલ થઈને દેવલબા બેસી જાય છે. ત્યારબાદ અડિયાની બાજુમાં તળાવમાં બેસી જાય છે. હવે બને છે એવું કે અડિયાની તળાવની બાજુમાં બારોટ પસાર થાય છે ત્યારે તેઓ ઘોડીની લગામ પકડી રાખે છે અને કહે છે કે હું તમારી સાથે આવું છું. ત્યારે બારોટ અને તેમની સાથે રહેલ બ્રાહ્મણ બંને બોલ્યા કે રાજપૂતની દીકરી થઈને ગમે તેને વળગો તે શોભે નહીં અને અમે તમને વિધિપૂર્વક એવી રીતે બેસાડીએ કે તમને દુનિયા કે સમાજ યાદ કરે અને તમારો પૂજાપાઠ થાય.
ત્યારે તેઓએ કુણઘેરથી થોડે દૂર વખડીની નીચે માતાજીને સ્થાપિત કરે છે અને ત્યારબાદ દેવલબા શ્રી ચુડેલ માતાજી તરીકે ઓળખાયા. જે સમયે તેઓ ચુડેલ બન્યા હતા તે સમયે તેઓ સ્ત્રીઓના કોઠામાં પેસીને કોઈને સાચો ન્યાય કરી આપતા, તેથી તેઓને હાઈકોર્ટ કહેવામાં આવે છે. હાઈકોર્ટ ઓફ કુણઘેર એ માટે કહેવામાં આવે છે કે તેઓ સાચો ન્યાય કરતા. રોજના હજારો લોકો અહીં દર્શન કરવા માટે આવતા હોય છે. રવિવારના દિવસે મોટી સંખ્યામાં લોકોની ભીડ અહીં જોવા મળશે. પાટણથી દસ કિમી દૂર આવેલું ચુડેલ માતાના નામથી જાણીતું કુણઘેર ગામ હવે તોતેર ફૂટ ઊંચી શિવજીની મહાકાય પ્રતિમાના કારણે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ભગવાન ભોળાનાથની આ પ્રતિમા જમીનથી તોતેર ફૂટ અને બેઠકથી ચોપન ફૂટ ઊંચી છે. તેની સન્મુખ બાર જ્યોતિર્લિંગ, શિવપુરાણના બાર અધ્યાય દર્શન, શિવજીના એકવીસ અવતારો, નંદી, કાચબો, શિવ પરિવાર સ્થાપિત કરાયો છે. એટલે કે સંપૂર્ણ શિવધામ અહીં દર્શનીય છે. આ બગીચાને શિવધામ તરીકે ઓળખવામાં આવે છે. શિવધામમાં ભવ્ય ગૌશાળા પણ તૈયાર કરાઈ છે, જ્યાં ભગવાન શ્રીકૃષ્ણની લીલા અને જીવન ચરિત્રને તાદર્શ કરતી મૂર્તિઓ છે. હાલમાં પવિત્ર શ્રાવણ માસ દરમિયાન રોજ મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે આવતા હોય પિકનિક સ્થળ બન્યું છે. આ શિવધામ હાઈકોર્ટ ઓફ કુણઘેર નામે પ્રચલિત ચુડેલ માતાજીના મંદિર પાસે જ આવેલું છે. અંધારું થઈ ગયું છે તોય પણ આપણે વીડિયો બનાવવાનું ચાલુ જ રાખ્યું છે, કેમ કે શિવધામમાં આવેલી સંપૂર્ણ મૂર્તિઓ કોઈ પણ રહી ના જાય માટે વીડિયો બનાવવાનું ચાલુ જ રાખ્યું છે. એટલે વિડીયોમાં એક લાઇક તો બને જ અને આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો.
તમામ દેવી દેવતાઓની મૂર્તિઓ તમને આ શિવધામ બગીચામાં જોવા મળશે કુણઘેરમાં. અહીં મંદિર તરફથી રાત્રિ રોકાણ માટે ધર્મશાળા આવેલી છે, તેમ ઉપરાંત ભોજનશાળા પણ આવેલી છે. ભોજનશાળામાં વીસ રૂપિયા ટિકિટ છે જમવાની. તો દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને આગળ શેર જરૂર કરજો અને હજુ સુધી આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી આવનાર આવા નવા વિડીયોની જાણકારી તમને મળી રહે. વિડીયોમાં બસ આટલું જ. જય માતાજી, જય ચુડેલમાં.